રૂડો રહસ્ય કહ્યો હૃદય ધારો રે, એમ સમજી સંશય વિસારો રે.
કર્મ ધર્મ ગયા મુનિ કથી રે, તેને આ વાતની ગમ નથી રે.
એમ કહે છે આ જગતમાં ઝાઝા રે, ધર્મહીન અધર્મીના રાજા રે.
એ તો એવાને એવા જ રહેશે રે, કે કોઈ ખબર એની લેશે રે.
અતિ અવળી મતિ છે એની રે, નથી બીક કોઈ બીજા કેની રે.
થયા ઉપદેષ્ટા સૌના આપે રે, પણ વર્તે છે પૂરણ પાપે રે.
યા તો થયા છે અધર્મી આચાર્ય રે, જાણે બેઠા છીએ કરી કાર્ય રે.
એમ મને માન્યું મૂર્ખાએ રે, કરવું રહ્યું નથી હવે કાંઈ રે.
પોતે માન્યું પાકું કામ થયું રે, જાણે બીજાને ઉપદેશ દિયું રે.
જેમ પોતે સમજ્યા છે સહી રે, તેમ પરને દેખાડે છે કહી રે.
એવા ભવમાં બહુ ભાળેલ રે, નજરો નજર ના નિહાળેલ રે.
ખરેખરા ખૂની પ્રભુજીના રે, જાણું વેરવાઈ બહુ દીના રે.
જે જે થાપ્યા છે પ્રભુએ ધર્મ રે, તેને અભાગી કે છે અધર્મ રે.
જેને તેને ધર્મમાંથી પાડે રે, પાપ પુણ્યને ખોટા દેખાડે રે.
ધર્મ દ્વેષી પાપના તો પાડ રે, મોક્ષ માર્ગે લોહ કમાડ રે.
તે તો જન તજે ફળ પામે રે, કહેજો સર્વે સંશય શોકવા મેરે.
સમજાવજો એ સારી પેર રે, મહામુનિ મોટી કરી મેર રે.
ભવમાં ભૂલ વણી છે ઘણી રે, મને બીક લાગે છે તે તણી રે.
માટે વળી વળી પૂછું છું વાત રે, કહેજો રાજી થઈ રળિયાત રે.
કહેજો ખરા ખરું વસાવીશ રે, એમ કહીને નમાવ્યું શીશ રે.
ઇતિ શ્રી કલ્યાણ નિર્ણય મધ્યે મુક્ત મુમુક્ષુ સંવાદે પંચમો નિર્ણયઃ.
જય સ્વામિનારાયણ. રૂડો રહસ્ય કયો હૃદય ધારો રે, એમ સમજી સંશય વિસારો રે. તો કે આજે છે ને આ વાતને વિચારો, રહસ્ય હૃદયમાં ધારો અને એમ સમજીને અંદર જે સંશય રહ્યા હોય ને તો એમ કે તમે લોકો એ બધા કાઢી નાખો, આવું કઈ હોય જ નહીં. આપણે એવા જોઈએ જ છીએ આપણી આજુબાજુ, આપણે કઈ આવું હોય જ નહીં, આજ્ઞા પાડવાની ને આવું બધું કઈ હોય જ નહીં. વિશ્વાસ રાખવાનો બસ. વિશ્વાસ એમને એમ આવતો હશે? મામા કે વિશ્વાસ આવે એના અંગ પલટાઈ જાય. જેને તરત વિશ્વાસ આવ્યો, વિશ્વાસ કોને આવ્યો? જમકુબાઈને. કેવો? તો કે બાર એમની બેન વાત સાંભળી કે ગઢપુરમાં એક સ્વામિનારાયણ ભગવાન પ્રગટ થયા. હવે ક્યાં રાજસ્થાન ને ક્યાં ગઢપુર, દિશાય ખબર ન હોય અને તોય નીકળી પડ્યા. એને કહેવાય વિશ્વાસ આવ્યો. એમ આપણું કોઈ અંગ પલટાણું? પલટાણું પણ કયું? તો કે બસ અધર્મના માર્ગે વધતા ગયા, ઈ અંગ પલટાણું. કર્મ ધર્મ ગયા મુનિ કથી રે, તેને આ વાતની ગમ નથી રે. આગળના બધા ઋષિ મુનિઓ જે આવું કર્મ કરજો ને આવો ધર્મ પાડજો એ બધું કહી ગયા, એમને તો આ બધી કઈ ખબર જ નથી કે કે આ જગતમાં સુખ કેટલા સરસ છે એમ. એમ કહે છે આ જગતના જાજા રે, ધર્મહીન અધર્મીના રાજા રે. આવું બધું કોણ કહે છે? તો કે એક તો એમના ધર્મ નથી ને અધર્મીના રાજા થઈને બેઠા છે એવા. એ તો એવાના એવા જ રહેશે રે કે કોઈ ખબર એની લેશે રે તો કે એમનું આમ ને આમ જ હાલશે, આવા નવા જલસા કરશે કે ક્યારે કે ભગવાન કે ભગવાનના ભક્ત કોઈ મુક્ત એની ખબર ખબર લેવી એટલે આપણે કોઈ તોફાન કરીને છોકરાને આજ તો તારી ખરી ખબર લો, એટલે વારો પાડવો એમ. ખબર એટલે પૂછતાછ કરવી નહીં. એમ કે આવા બધા ખોટા અધર્મીઓ છે એ આમને આમ જલસા કરશે કે મહારાજ એને ક્યારેક દંડ દેશે ખરા? પ્રશ્ન એવો પૂછ્યો છે એમ. અતિ અવડી મતી છે એની રે, નથી બીક બીજા કે એની રે. એની તો એટલી બુદ્ધિ અવડી થઈ ગઈ છે ને તેને કોઈની બીક રહી નથી. થયા ઉપદેષ્ટા સૌના આપે રે, પણ વર્તે છે પૂર્ણ પાપે રે. બધાય થઈ ગયા છે અત્યારે તો ઉપદેશ દેનારા, પણ પોતે શું કરે છે? તો કે બધાય પાપમાં પ્રવર્તે છે. મજાનું સરસ પંડિત ને પુરાણી ને વક્તા ને ગુરુદેવ થઈ થઈને બેઠા હોય, પછી સ્ટેજ ઉપરથી ઉતરે ત્યારે પૂરા પંચ વિષય માણતા હોય હરિભક્તો, એટલે કે જે કઈ એના યજમાન હોય એના અહીંયાથી રૂડી રૂડી રસોઈઓ ને સારી સારા ગાદલા ને સારા સારા રૂમ ને એવી આગતા સ્વાગતા થતી હોય એમ. એવા કઈ અત્યારે ડોંગરેજી મહારાજ જેવા ને એવા વક્તા તો ગોતીએ કોઈ. ત્યાં તો થયા છે અધર્મી આચાર્ય રે, જાણે બેઠા છીએ કરી કાર્ય રે. તો કે અત્યારે આવા બધા થયા છે. એમ મને માન્યું મૂર્ખાય રે, કરવું રહ્યું નહીં હવે કાંઈ રે. જેણે એમ માની લીધું કે હવે તો આપણે કંઈ કરવાનું રહ્યું નથી, ખાલી વિશ્વાસ રાખો. તો કે એ બધા કેવા છે? તો કે મૂર્ખા છે. પોતે માન્યું પાકું કામ થયું રે, જાણે બીજાને ઉપદેશ દીયું રે. મારું જ પાકું થયું, બીજાને પાકું કરાવી દઉં હવે.
જેમ પોતે સમજ્યા છે સહી રે, તેમ પરને દેખાડે છે કઈ રે. પોતાની અંદર તો આવું પાકું કરી લીધું છે અને પાછા બીજાને આવું પાકું કરાવે છે. એવા ભવમાં બહુ ભાળેલ રે, નજરો નજરના નિહાળેલ રે. આવા તો સંસારમાં મેં કેટલાય જોયા છે, મારી નજરે નજર ખરેખર આ ખૂની પ્રભુજીના રે, જાણું વેરવાય બહુ દીના રે. તો મહારાજના ખૂની છે એટલે કે મહારાજના સિદ્ધાંતોના તોડનારા છે, અને જેનું વેરવાય બહુ વેરી છે એમ ભગવાનના બહુ દિવસના. જે જે સ્થાપ્યા છે પ્રભુએ ધર્મને તેને અભાગી કહે છે અધર્મ રે. ભગવાને જે જે નિયમ ધર્મને બનાવેલા છે તો કે એને જે અભાગ્યા હોય ને એ અધર્મ કે. જેને તેને ધર્મમાંથી પાડે રે, પાપ પુણ્યને ખોટા દેખાડે. આવો ભાઈ હરખા, આપણે બેવ સરખા. એટલે કે આપણે બીજાને એવા કરીએ છીએ કે આપણે આવું કઈ ન હોય, હાલો હાલો ખાઈ લો, આ બધું ખાવામાં કઈ વાંધો નહીં, આમ જવામાં કઈ વાંધો નહીં. ધર્મ દ્વેષી પાપના તો પાડ રે, મોક્ષ માર્ગે લો કમાડ. આવા બધા જે ધર્મના વિરોધીઓ છે, દ્વેષી એટલે વિરોધીઓ, તે કેવા છે? તો કે પાપના પહાડ છે, પર્વત છે. મોક્ષ માર્ગે લો કમાડ. એમણે શું ભૂલ કરી? તો કે મોક્ષના માર્ગમાં લોખંડના કમાડ એમણે તો જડી દીધા, જે ધર્મને ખોટા કરે છે. તે તો તન તજે ફળ પામે રે, કે જો સર્વ સંશય શોક પામે. એ તો અત્યારે નહીં ખબર પડે, જયારે શરીર છોડશે ને ત્યારે ફળ પામશે. સમજાવજો એ સારી પેર રે, મહા મુનિ મોટી કરી મેર રે. તો કે મને આ બધી વાત છે ને એમ આમ ચોખવટ કરી કરી અને સમજાવજો, મોટી મહેરબાની કરીને મને આ વાત સ્પષ્ટ સમજાવો. ભવમાં ભૂલવણી છે ઘણી રે, મને બીક લાગે છે તે તણી રે. તો કે મને બહુ બીક લાગે છે કે આ બધી સંસારમાં એવી બધી મોહમાયા છે અને એટલા બધા ગુરુ મારે કોની વાત માનવી, મને કઈ સમજણ જ પડતી નથી, તો મને તમે સમજાવો. માટે વળી વળી પૂછું છું વાત રે, કે જો રાજી થઈ રડ્યા. એટલે હું તમને વારે વારે આ બધા પ્રશ્ન પૂછું છું કે મારા બધા સંશય દૂર થાય કે કલ્યાણ ક્યાં છે એમ. કે જો રાજી થઈ રડિયાત રે, તમે એકદમ રાજી થઈને મને તમારે જે સ્પષ્ટ કેવું ઘટતું હોય એ કહેજો, તમે મારી સે શરમ ન ભરશો, પણ જે સત્ય વાત હોય એ ચોક્કસ કહેજો. કહેજો ખરા ખરું વસાવીશ રે, એમ કહીને નમાવ્યું શીશ રે. વસાવીશ એટલે આપણે કહીએ ને વીસ પેલા એવી સો ટકા જ પેલા વસાવીશ કહેતા, તો કે સો ટકાની વાત મને જે આમાં સાચી હોય ને એ જ કહેજો, જરાય શરમ ન રાખતા. પણ આપણે જ કેવું હોય, ધારો કે ઇન કેસ હું છું અને મને એવું હોય કે મારે બહાર બધે ખાવું છે ને હજી સમાજમાં બધે જવું છે ને હરવું ફરવું, પણ અહીં સત્સંગમાં આવી વાતો થતી હોય અહીંયા બેસવું હોય એટલે પછી શું કરી, મારે તો જવું જ ન હોય, પણ શું થાય છે એનું ન જવું ને તો પછી મને ઈ બોલે, પછી મારા સાસુ બોલે, ઘરમાં બધા ન ગમે ને એવું આપણે નહીં કરવાનું, કે ઘરમાં બધા ન ગમે કુરાજી થાય અને આપણે ભક્તિ કરીએ એમાં ભગવાન રાજી ન થાય ને, એવી એવી આપણે બધી ઓથ લઈ લઈ અને આપણા વિષયનું પોષણ કરતા રહીએ.
પણ ખરેખર ઊંડા ઉતરીને જોઈએ નહીં કે મારા જ વિષય, મારો જ મને વિષય છે એટલે મને એવી વાત ગમે. ગમે તે વાતમાં પકડો તો શાસ્ત્રને પકડો ને. અહીં કહેવાની વાત એ જ હતી. ઓ my God my, છેલ્લે પછી શું સાબિત કરે છે? તો કે શાસ્ત્ર. શાસ્ત્ર શું કે છે એ જોવો. એમાં શરૂઆતમાં એવું જ છે ને, બધા ચાર પાંચ જાતના કંઈક પંડિતો ને વિદ્વાનો, પછી એમાંથી શાસ્ત્ર પકડે અને શાસ્ત્રમાં શું જવાબ છે એ જોવામાં આવે. એમાં આપણે જ્યાં ભૂલ થતી હોય કરવાનું છે કે નહીં, તો બાપાએ પાને પાને કીધું, આ જન્મે નહીં પાડે તો બીજા જન્મે પણ આજ્ઞા પાડ્યા વગર છૂટકો નથી, બીજો જન્મ ધરાવીને પણ પાડ્યા વગર છૂટકો નથી, પાછો દંડ ભોગવા આવીને બાપાએ ત્યાં સુધી કીધું છે. પણ આપણે એ વાક્ય પકડવાનું આવે ને ત્યારે આપણે પકડતા નથી. ઇતિ શ્રી કલ્યાણ નિર્ણય મધ્યે મુક્ત મુમુક્ષુ સંવાદે પંચમો નિર્ણય. પાંચમો નિર્ણય હતો, એમાં મુમુક્ષુ હોય એને મુક્તને પ્રશ્ન પૂછેલો છે અને એનો આપણને જવાબ આપ્યો કે સારા સંસારમાં એમ કહેવાય છે કે આ તીર્થ ને બધું ખોટું છે. કે છે ને કે ચક્કીનો પાણો કે ભગવાનની મૂર્તિ એમાં શું ફેર છે, એવી રીતે કહેનારા ઘણા બધા છે જુદું જુદું. અને ઘણા આધુનિક કહે છે કે એમાં પૈસા નહીં દેવાના, મંદિરમાં પૈસા નહીં દેવાના, પણ જો હોટલ થિયેટરમાં દેવા જાય તો કોઈને વાંધો નથી. એટલે આ બધી અણસમજ છે, એના માટે જ આ પ્રશ્ન હતો. જય સ્વામિનારાયણ.